તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ ઝઘડિયા ન્યૂઝને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. ધન્યવાદ.
રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા માંડોવી મિનરલ્સના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના રાજપારડી GMDC રોડ પર આવેલ માંડોવી મિનરલ્સના નામથી સિલિકાનો વોશિંગ પ્લાન્ટ આવેલો છે, જેના વિરોધમાં રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ઝઘડિયા પ્રાંત અધિકારીને સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ટ્રક માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જેઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન રાજપારડી ગામના સ્થાનિક લોકો તથા આજુબાજુના ઝઘડિયા તાલુકાના આશરે 150થી વધારે ટ્રક માલિકો તથા 400થી વધુ ડ્રાઈવરો જોડાયેલા છે અને તેઓ તેઓનું ગુજરાન ચલાવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાની અંદર આશરે 100થી વધુ સિલિકા પ્લાન્ટો હાલ કાર્યરત છે અને તેઓ તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનને સહકાર આપી રહ્યા છે અને સ્થાનિકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે અને નક્કી કરેલ મુજબ ભાવ આપી રહ્યા છે. પરંતુ GMDC રોડ પર આવેલ માંડવી મિનરલ્સ દ્વારા રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે ક્યારેય સહમત થયા નથી અને તેઓ રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન પર યેનકેન પ્રકારે કાયદાકીય પોલીસ તથા જીએમડીસીનો ઉપયોગ કરી એસોસિએશનને દબાણમાં લાવી તે બંધ કરવાની પેરવીમાં છે. જેના અનુસંધાને એસોસિએશનના પ્રમુખ પર પોલીસ મથકે અરજી કરી છે. જેઓ દ્વારા સ્થાનિક લોકોને જીવાદોરી બંધ કરાવવા અને ટ્રાન્સપોર્ટરોને સહકાર આપતા નથી તેવા આક્ષેપો આવેદનપત્રમાં કરવામાં આવ્યા હતા અને વધુમાં જણાવ્યું હતું કે માંડોવી મિનરલ સરકારના નીતિ નિયમ મુજબ તથા સરકારી વિભાગના માન્ય પ્રમાણપત્ર ધરાવે છે કે કેમ તેની તપાસ કરવા આવેદનપત્રમાં જણાવ્યું હતું.
મારું નામ છે કેતન ગાંધી. અમે સ્થાનિક ટ્રક માલિક છે. અમે સૌ સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સંકળાયેલા છે અને અમારું અહીં ગાડી રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન નામનું એક સંગઠન છે, જેની અંદર સમગ્ર જેટલા પણ સિલિકા વોશિંગ પ્લાન્ટ આવેલા છે એ અમોને સહસહકાર આપે છે. ખાલી ફક્ત ને ફક્ત એક માંડોવી મિનરલ્સ કરીને જે પ્લાન્ટ આવેલો છે એ પોતાની તાનાશાહી વાપરી અમોને સ્થાનિક માણસોને રોજગારી નહીં આપવા માટે કહે છે. તો આ જે સંગઠન અમે જે બનાવેલું છે, સમગ્ર ગુજરાતની અંદર 5થી 6 જગ્યાએ, જેમ કે કચ્છ છે, મગદલ્લા છે, ભાવનગર છે, એવું બધી ઘણી જગ્યાએ ચાલતું છે. તો અમારો પણ એવો હક છે કે અમારી પણ રોજીરોટી આના હસ્તક પ્રાપ્ત થઈ રહેલી છે. તો આ ભાઈ પોતાની મનસ્મૃતિ વાપરીને અમોને આજે રોજીરોટીથી રંજાડી રહ્યા છે એવું અમને લાગી રહેલું છે. તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવનાર સમયની અંદર સમગ્ર ટ્રકો બંધ કરી એનો વિરોધ નોંધાવીશું.
તમારે શું શું માંગ છે?
અમારી જે ભાવ આગળ નક્કી કરેલો અમારો જે એમનો જૂનો ભાવ 67 રૂપિયા હતો, અત્યારે 91, 91 રૂપિયા ભાવ નક્કી કરેલ છે, પણ એ ભાઈ અમને આપવા માટે કટિબદ્ધ નથી.
શું ભાવ નક્કી કર્યો હતો? તમારી શું માંગ છે?
અમારી માંગ છે અમને બધાને ભાવ મળવો જોઈએ ને એની રોજગારી પ્રાપ્ત થવી જોઈએ ને જે બહારની ગાડી પોતાની ગાડી લાવી અમારી પર મનસ્મૃતિ ગુજારી રહેલા છે ભાઈ, તો અમારા સ્થાનિકોનું શું થશે?